હા, થાકી ગયા કે એ જિંદગી ભર યાદ રહે. એક અલગ જ કલર દેખાય છે, જો બધા પહાડીમાં અલગ કલર દેખાય છે અહીંયા. યાર વિશ્વાસ નથી થતો અમને કે અમે આ ક્યાં હાલ્યા જઈએ છીએ. હે વાદળાનો વોટરફોલ લાગે જો, ઓલે પર વાદળ નીચે પડે, પછી અહીંયા નીચે જાય, પછી એની નીચે જાય. જો આ છે rudranathનો Trek. બધા કહીને ભાઈ બહુ હાર્ડ છે, સવારથી હાલ્યા જઈ, અત્યારે અંધારું થઈ ગયું, દેખાતું નથી. અમે છે ને એટલે પાંચ જણા જ છીએ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં? તો ભાઈ અત્યારે અમે છે ને કાલ ત્યાંથી આવી જતા સગર ગામમાં અને અહીંયા હોમસ્ટેમાં રોકાઈ જતા. તો હોમસ્ટે હોય ને ત્યાં ત્યાં મજા આવે રહેવાની. અને બસ Trek અહીં ઉપરથી સ્ટાર્ટ થવાનો છે ને ભાઈ પંચકેદારમાં સૌથી અઘરામાં અઘરો Trek છે ને rudranathનો કહે, કેમ કે એક નાઇટ રસ્તામાં રોકાવું પડે ને પછી બે દિવસે આપણે ત્યાં પૂગી, ત્યાં પછી નાઇટ રોકાવાની, પછી પાછી રસ્તામાં નાઇટ રોકાવાની, પછી પાછા આવે પાછા નીચે પૂગી, એવી રીતનું કહે છે બધા. બાકી અમને એટલી બધી એની નોલેજ છે નહીં, પણ હવે જાય ત્યારે ખબર પડે. અત્યારે છે ને આઠમાં હજી વાર છે છ મિનિટની. બધું પેકિંગ કરી નાખ્યું છે, નાસ્તો કરી લીધો ને અત્યારે બધા થઈ ગયા છે રેડી. ફેમિલી હવે આપણો Trek સ્ટાર્ટ થાય છે અને અહીંયા જો લખેલું અઢાર કિલોમીટર છે, પણ જોઈએ હવે બધા કહે છે બહુ હાર્ડ Trek થાય. હમણાં છે ને વેધર ક્લીન હતું, ઘડીકમાં ખરાબ થઈ જાય, એ રીતનું ચાલે છે. હર હર મહાદેવ, હર મહાદેવ મહાદેવ. આપણો Trek થાય છે સ્ટાર્ટ. ફેમિલી તો અહીંયા છે ને જો આ રીતનો Trek છે બધો, આ એટલું વસ્તુ બધી આડી આવશે રસ્તામાં. હવે છે ને કાંઈ ખબર નથી રસ્તાની, અત્યારે તો ગામમાંથી રસ્તો જાય છે, કેમ કે પેલું ગામ હોય ને પછી Trek ચાલુ થઈ જાય. આ Trek જ છે અને જ્યારે પૂગીએ ત્યારે પૂગવાનું છે આપણે ફાઇનલી. જો બધી પાલટી વી આવે છે પાછળ પાછળ, હવે એમ જાય છે. ભાઈ છે ને ગામમાં લખાવવું પડે. મેરા નામ સબકા નામ દેના પડેગા એક કા. હા, પાંચ લોગ એમ. હમ ગુજરાત છે. હા, અમે Gujarati છીએ. તમે કેમ છો? ફેમિલી તો અહીં છે ને ગામમાં બધું લખાવવું પડે અને દુકાનવાળા ભાઈ કીધું છે બાવીસ કિલોમીટરનો Trek છે, હિરખું હાલશો તો સાંજ સુધીમાં પૂગી જાઓ, બાકી રસ્તામાં રોકાવું પડશે. ફેમિલી અહીંયા શ્વાસ તો ચડે છે અને દર વખતે વખતની ગોળે અમારે ઠેલો લેવો પડે. ઠેલાનો વજન છે આઠ નવ કિલો. એમાં રેનકોટ, નાસ્તો ને બધી જરૂરી વસ્તુ છે, તો એક ઠેલો તો લઈ જ જવો પડે.
पूजा अटेंड करो या दर्शन करो, आपकी वापसी भी हो सकती है। उस कंडीशन में क्या करना, बैग बुक नहीं ले जाना, अपना जैकेट, पानी की बोतल, रेनकोट और अपने पैसे साथ रखना। बैग वहीं छोड़ देना जहाँ आप रुक रहे हो, ठीक है। दर्शन करना, वापसी लूटी क्या लूटी से भी नीचे आ सकते।
ફેમિલી રસ્તામાં એક કિલોમીટર આવેલા ને ત્યાં એક ચેકપોસ્ટ આડું આવ્યું હતું ગામમાં, તો ત્યાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ઓનલાઈન ન કરેલું હોય તો ત્યાં રજિસ્ટ્રેશન થઈ જાય અને બધું સમજાવે કે કઈ રીતનું જવાનું છે, તમારા નંબરને બધું લે. અને પ્લસ ઈવડા લોકોએ કીધું છે કે તમે બે વાગ્યા સુધીમાં રસ્તામાં આગળ એક ગામ આવશે, ત્યાં પૂગી જાઓ ને તો આગળ જવા દે, નકર આગળ જવા નહીં દે, ત્યાં રોકાવવું પડશે, એ રીતનું છે. અને આઠ કિલોમીટર ઉપર કંઈક ગામ છે અને અહીંના આઠ કિલોમીટર આપણે સોળ કિલોમીટર જેવું થાય. અને અત્યારનું વેધર કંઈક આવું છે અને નજારો ભાઈ આવો છે, રસ્તો આવો છે, ખચ્ચર ને એવું કાંઈ છે નહીં. વાહ ભાઈ વાહ, રસ્તો છે ને દર વખતે કહું કે ભાઈ મંજિલથી વધારે રસ્તાની મજા છે, બધા કહે અને એ વાત સાચી છે. રસ્તામાં છે ને મસ્ત નાના નાના વોટરફોલ આવે છે, તો પાણી પીતું જવાનું ને અહીંથી ભરતું જવાનું. અરે આ જોવો તો ખરા જંગલમાં શું થઈ જાય, એટલા ઝાડવા કેવી રીતે પીડાય કંઈ ખબર નથી, કે એકાદું ઝાડવું પીડ્યું હોય ને ભાઈ બધા પીડ્યા હોય તો કાં ઉપરથી દડતો દડતો પાણું આવ્યું હોય. ફેમિલી તો આપણે છે ને હમું જે ગામ દેખાય છે ને ત્યાં રોકાણા હતા, ત્યાંથી એટલું સીડા છે અહીં તો આમ ઘણું જવાનું છે. જો અત્યારે ખચ્ચર દેખાણા અમને. ફેમિલી તો રસ્તામાં અમને એક નાનકો અમથો પરિવાર જોવા મળી ગયો છે જો, અને ખચ્ચરવાળા થોડાક દેખાણા. અત્યારે છે ને વેધર ખરાબ થઈ ગયું છે એટલે હવે નજારો નહીં બતાય. અને અમે રસ્તામાં ઘડીક ઊભા રહી ગયા હતા નાસ્તો કરવા.
ફેમિલી બોલાતું નથી, ફેમિલી ફેમિલી ને હા ચડી ગયો હે.
ફેમિલી બોલાતું નથી હવે. આ છે rudranath નો Trek.
રાસ્તા થોડા હાર્ડ હતી, દેખો એ દેખો એસા પૂરા બહુ હાર્ડ હતી, બોલાતી નહીં. અને અહીંયા કહી દે સર ભાઈ શું કહેવાય, લેગ લાગે લેગ, એમાં ઠેલો હોય આઠ નવ કિલોનો હોય એટલે લેગ લાગ ઓટોમેટિક બનવા મળે.
પચાસ પચાસ સાઠ સાઠ કિલોના લેગ લાગે.
આવું છે ભાઈ. અને રસ્તો છે ને કીવાનો આવો જ છે, આખો એવો આવો આવું છોડવાનો થોડોક વધારે તકલીફ થઈ, સરખો Trek ન કરીએ કે આપણે, એમ કરો સીધો રસ્તો હોય, પગ મૂકવાની સરખી જગ્યા હોય તો મજા આવે એમ. આ Trek જો આવું છે અહીંયા.
બધાને કસરત કરવી પડે.
आयरन बैठ जाती यार,
ઠેલો નહીં લે પાતી તુમ,
आधा घंटा बैठती फिर मैं ले लेती थोड़ी देर।
ક્યાં બેઇજ્જતી કર દી અપની યાર. એ દેખો દીપક દીપ બે, આનું નામ અમે દીપક પાડી દીધું છે, નિકનેમ. ફેમિલી અત્યારે એક વાગવા આવ્યો છે, સવારે સાડા આઠે શરૂઆત કરી હતી.
ભલે બે બાધા કરતા કા ક્લિપો હાટુ, બે ક્લિપો હાટુ ભલે બાધા કરતા.
હા, બે યુટ્યુબર ભેગા આવે ને ટ્રીપમાં તો જ મજા આવે. બે ક્લિપો લેતા એકાબીજા બાંધતા બહુ મજા આવે.
અમે છે ને બે બહુ બાઈતા, સાચું કેમ તો
હાલ્યો ભાઈ દાજી બધી.
હું છું
આમાં ઓછો વજન નથી મિત્રો. અને આ જર્મનની લડાઈ અને rudranath ની ચડાઈ, અરે હારે નહીં.
નાખજો, એનો નાખજો. ફેમિલી કોન્ટેન્ટ આપણો, ફેમિલી કોન્ટેન્ટ.
જો જો વરસાદ ચાલુ થઈ ગયો.
કાઢો એ રેનકોટ, એ રેનકોટ કાઢો જલ્દી, રેનકોટ જલ્દી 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 ભાઈ, બારિશ આ ગઈ.
એ ટેલા મેં ગેટો હેઠે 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 હેઠે.
થોડોક વજન ઓછો થશે મિત્રો.
ફેમિલી, તો અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે, તો બધાએ રેનકોટ પહેરી લીધા. અને વરસાદ ચાલુ થાય ને એટલે ઠંડી વધવા મળે, તો ઠંડી અત્યારે વધી ગઈ છે થોડીક. અને ચાલો ભાઈ, આપણે ઉપર ગામ છે ત્યાં તો પૂગી જઈએ ફટાફટ. જંગલી ગોકુળ ગાય જોવા મળી ગઈ જો. ચાલો ભાઈ, અને અહીંથી વેધર ક્લીન હોત તો કેવું મસ્ત નજારા દેખાતા આમ પહાડોના. ફેમિલી, એટલું આપણે કંઈક કવર કર્યું છે રસ્તામાં. આ રેડ કલરનું માર્ક છે ને એ ગામ છે. હજી અમારે જે ગામમાં જવાનું છે ને એ ગામ હજી દોઢ કિલોમીટર આગું છે. આ ગામ એટલે નનકુમ થતું હોય તો આવડું, બીજું કાંઈ નહીં, એટલું જ છે, વધારે કાંઈ છે નહીં. દુકાનો છે. આ એક ગામ, આમ કહો તો પડાવ, બસ એટલું. તો દોઢ કિલોમીટર જવાનું. હર હર મહાદેવ ભાઈ, ઉપર જાકે આઈએ આપ, બઢિયા નજારા થા. કોઈ વાત નહીં, ચાલો ભાઈ ભાગીએ. ફેમિલી, આવી ગયું લીવટી ગામ, જે અમે કહેતા હતા એ એવડું અમથું ગામ છે. ઓલા પેલા સ્ટાર્ટ થાય અને અહીંયા પૂરું. ભાઈ દાળ ભાત એટલે આપણે શું કહેવાય, રાજમા ચાવલ ખાવા મળી જાય ને આવું આપણને મળે, આવું આપણું ફેવરેટ. ફેમિલી, મસ્ત જમી લીધું અને ત્રણ વાગી જતા. તો ત્યાંના લોકલ લોકોને પૂછ્યું તો કે તો સાંજે નવ વાગે તમે આરામથી પૂગી જાઓ. અને રસ્તો છે ને ઠેઠ સુધી આવો જ છે. અને હવે છે ને રસ્તામાં તો દુકાન કે એવું કાંઈ આવશે નહીં. આજે છેલ્લું ગામ હતું ને એ છે. હવે ગમે એમ થાય ત્યાં પૂગવું જ પડશે. લાગે ને ભાઈ સ્વર્ગનો રસ્તો હે, જો તો ખરા. વાહ વાહ ભાઈ વાહ, શંખ વગાડી દીધો ભાઈ.
શંખ વગાડી દીધો ભાઈ.
હાલો હવે પૂગવાનું છે જલ્દી જલ્દી. રસ્તામાં જો એક નાનું અમથું મંદિર એવું છે. જય માતાજી ભાઈ, જો કરી નાખ્યો છે દીવો, દર્શન કરતા જઈએ અહીંયા.
Ten point five kilometre complete and seven point nine kilometre to go.
ચલો ચલતી. આમલી રસ્તામાં ખાવાની બહુ મજા આવે ને યાર. જો વેધર ખુલ્લું થોડુંક. અચ્છા ભાઈ, ટ્રેકિંગની મજા. અને વેધર જરીક ખુલ્લું ઘડીક વાર, અત્યારે તો પાછું ઓલું થવા મળ્યું, મજા આવશે. અહીંયા જુઓ તમે વેધર કેમ ચેન્જ થઈ છે, જો વાદળા લાવે, છાંટા આવવા માંડ્યા વરસાદના. હમણાં કેવો નજારો હતો ને પાછો બદલી ગયો. તો કેમ બે મિનિટનો ટાઈમ હોય અહીંયા.
ફેમિલી રસ્તામાં પાછા ઘડીક વાર ઊભા રહી ગયા, એમ તો ઘડીક ઘડીક ઊભા રહી પાછા ઊભા રહી ગયા. એક આ બાજુનું વ્યૂ જુઓ અને પછી આ બાજુનો વ્યૂ જુઓ અને પછી જુઓ અહીંયા, એસા હો જાતી સલકે સલકે, પણ મજા આવતી ભાઈ, મજા આવે છે.
બ્રો એક ક્લિપ લે દેતી.
ઘડીક બેસી અહીંયા પછી પાછા હાલવા મળે. અત્યારે પાંચ વાગ્યા આવ્યા છે. હા થાકી ગયા કે? આ નજારો જોવો તમે ખાલી. ઓહ યાર, આ નજારો જોવો, શબ્દો નથી મારી પાસે. આ વ્યૂ છે ને ભાઈ, તુંગનાથ આપણે મિસ કરી દીધું, પણ એની કરતા અલગ વ્યૂ જોવા મળ્યું છે. બધે પંચ કેદારમાં બધે કેદારે અલગ અલગ વ્યૂ જોવા મળ્યું છે. અને આ જે નજારો છે ને ભાઈ, આ નજારો મૂકીને જવાનું મન નથી થતું, પણ ઓલો પહાડ દેખાય ને ના એ રસ્તો છે, એટલે આ કેટલો Trek હોય નથી ખબર. સાડા પાંચ થઈ ગયા, હવે નીકળીએ ફટાફટ. અરે આ કઈ રીતનો નજારો છે જોવો તો ખરા, અલગ અલગ કલર. હવે તમને કઈ રીતનો બતાવતો હોય મને નથી ખબર, પણ મારી આંખોથી જોવું ને તો કંઈક અલગ જ કલર દેખાય છે. જો બધા પહાડીમાં અલગ કલર દેખાય. જો અહીંયા જો, ઓહો ઓહો, આ બાજુનો વ્યૂ અલગ, આ બાજુનો વ્યૂ અલગ. ફેમિલી ઓલે પર જો નનકુમથું ગામ દેખાય છે અને નજારો જોવો યાર, વસૂલ છે. હવે હું કહું તમને, અમે કલાક ઊભા રહી ગયા યાર, સાંજે પૂગવામાં મોડું થાય, પણ આ નજારા રોજ રોજ કિસ્મતમાં હોય ને ત્યારે જ જોવા મળે. મારા કિસ્મત સારા હતા ને વેધર ખુલી ગયું. વાદળાનો વોટરફોલ લાગે જો, ઓલે પર વાદળ નીચે પડે, પછી અહીંયા નીચે જાય, પછી એની નીચે જાય. જો વાહ,
कि मैंने ऐसा नजारा देख लिया।
યાર વિશ્વાસ નથી થતો અમને કે અમે આ ક્યાં હાલ્યા જઈએ છીએ. હે જોવો તો ખરા, આ જિંદગીમાં છે ને આ દિવસ હંમેશા ભર યાદ રહી જાય. તું એ યાદગાર રહી જાય યાર યુટ્યુબમાં મારી કવડી મોટી કે હું અહીંયા આવ્યો હતો એમ. બાકી તો બ્લોગમાં જોઈએ તો લાગે નહીં કે પછી હું અહીંયા હતો રિયલમાં એમ. અને ઓલા વાદળા જો કેવા અલગ લાગે છે જો. હો ઠાક ઉતરી ગયો યાર, ઠાક. અને આ બાજુ જો
Sky blue.
Sky blue. શું લેવો, ભલે જવામાં ત્રણ કલાક કે રાતના એક વાગે, પણ આ Sunset છે ને ભાઈ એ મિસ નથી કરવો. તમે ખાલી યાર ટાઈમ લેપ્સ એન્જોય કરો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is.
આજનો Sunset જિંદગીનો બેસ્ટ Sunset. અત્યારે અમે પહાડની આ બાજુ આવ્યા અને વ્યૂ જોવો પાછળ. અને ભાઈ હવે કેટલી વાર પૂગી એનું કંઈ નક્કી નથી, એટલે હવે હાલવા મળીએ. ફેમિલી તો અત્યારે રસ્તામાં હાલ્યા જાય છે. આ માઇકલ કેમેરો કરતો ભાઈ. આ છે rudranath નો Trek. બધા કહીને ભાઈ બહુ હાર્ડ છે, સવારથી હાલ્યા જઈ. અત્યારે અંધારું થઈ ગયું, કંઈ દેખાતું નથી. અમે છે ને એટલે પાંચ જણા જ છીએ, બાકી બધા આગળ વી ગયા છે. આગળ પાછળ આગળ પાછળ પાછળ છે, હજી આવે છે અને થોડાક આગળ વી ગયેલા છે. તો ચાલો હવે હાલ્યા જઈ, સાજુ આગું નથી, પૂગી જાવ હમણાં. ફેમિલી અત્યારે છે ને બધા લેટ કરીને કરીને હાલ્યા જઈ. અને ભાઈ હા હે ને ઉપર જે તારા મંડળ દેખાય ને, કેમેરામાં તો કદાચ નહીં બતાય હિરખું, પણ આંખોથી ફીલ કરો એ અલગ છે યાર. હર હર મહાદેવ મહાદેવ. ફાઇનલી ફેમિલી પૂગી ગયા અને મંદિરે ગયા હતા, ત્યાં કપાટ બંધ હતા. પછી ત્યાંથી પ્રસાદી લઈ લીધી. પ્રસાદી લઈને બી આવ્યા છે રૂમમાં. અને આજની અમારી રૂમ છે ને, અમે ક્યાંય ટેન્ટ બેન્ટમાં રોકાણા નથી, પૂછ્યું નથી. જ્યાં મંદિરે ગયા ને પૂજારી બાપુએ કીધું એ કે આશ્રમમાં રહી જાઓ, તો અમે એને આશ્રમ ગયો ને આમ જો જગ્યા કેમ છે મસ્ત, વાહ ભાઈ, ઉપર પતરા અને આ અહીંયા મજા આવશે એમ. ટેન્ટની એની કરતાં મજા અલગ છે આની. તો આ નનકુમથું સ્પેશિયલ ઘર છે, તો આ અહીંયા રહેવાના છીએ અમે સવાર સુધી. અને ટ્રેકિંગ કરતાં કરતાં અમારે છે ને તેર ચૌદ કલાક જેવું થયું છે. તો એ રસ્તામાં અમે ઘણી વાર ઊભા રહી ગયા હતા, સન સેટ થતો હતો ત્યારે. અને ખાસ હે ને રિટર્ન પછી અહીંયા બહુ અંધારું થઈ ગયું ને, પછી એ જે ગેલેક્સી બતાતી હતી ભાઈ, બહુ નેક્સ્ટ લેવલ છે. કેમેરામાં તો નથી દેખાણી વિડીયોમાં, પણ અહીંયા આવીને આપણો નસીબ સારા હોય, વેધર સારું થઈ જાય તો જોવા મળે. મેં ફોટો પાડ્યો છે, એ એ ફોટામાં બતાય છે, અહીં ફોટો નાખી દઈશ, જોઈ લેજો તમે. એ રિયલ ફોટો છે, એમાં કંઈ એડિટિંગ ને એવું નથી કરેલું. અને આજનો જે દિવસ છે ને એ જિંદગીમાં કોઈ દિવસ નહીં ભૂલે એમ એવો દિવસ છે. તો બસ સવારે દર્શન કરશું, પાંચ વાગે ઉઠવાનું, ચાર વાગે ઉઠ્યું, પાંચ વાગે દર્શન કરશું અને પાછા વહેલા નીકળવાનું છે, કેમ કે બહુ મોટો Trek છે ને હંધાઈ કરતાં બહુ ડિફિકલ્ટ છે લાગે, પણ ભવિષ્યમાં રસ્તા મતલબમાં રસ્તામાં નજારા મસ્ત આવી જાય તો થાક ઉતરી જાય, બાકી વેધર ક્લીન ન હોય તો બસ એવી રીતનું તુંગનાથ જાય એ રીતનું હોય. તો બસ હર હર મહાદેવ લખી નાખજો એકવાર, કાલ દર્શન કરશું આપણે. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, બાય બાય.